ગુજરાતના એકમાત્ર કોંગ્રેસના લોકસભાના સાંસદ geniben thakor ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. banaskantha તેઓ પોતાના મત વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક આભાર કાર્યક્રમ રાખ્યો હતો, જ્યાં મતદારોનો આભાર પ્રકટ કરવામાં આવ્યો, કેમ કે તેમને મતદારોએ જે ખોબલે ને ખોબલે મત આપીને આજે લોકસભા સુધી પહોંચાડ્યા છે. તેમજ આગામી સમયમાં વાવની પેટા ચૂંટણી પણ યોજાવાની છે, તેને લઈને પણ તેમણે thakarsi rabari અને gulabsinh rajput વચ્ચે જે હાલ ચર્ચાઓ ચાલી રહી છે કે તે બેમાંથી કોઈ એકને અહીંયાથી ઉમેદવાર તરીકે ટિકિટ મળી શકે છે, ત્યારે તેને લઈને તેમણે શું વાત કહી હતી ને તે સમયે ગુજરાતના પ્રદેશ પ્રમુખથી માંડીને ધારાસભ્યો, નેતાઓ વચ્ચે તેમણે શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં એકમાત્ર લોકસભાના સાંસદ geniben thakor, જે આ વખતે તેમણે ઇતિહાસ સર્જ્યો છે, કેમ કે અત્યાર સુધીની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી જેવી રીતે ક્લીન સ્વીપ ગુજરાતમાં કરતી હતી, પરંતુ આ વખતે banaskanthaની જનતાએ ગેનીબેન ઠાકોરને ખોબલે ને ખોબલે મત આપીને તેમણે લોકસભાના સદન સુધી પહોંચાડ્યા છે. તેના માટે એક આભાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડીને ધારાસભ્ય સુધીના નેતાઓ સહિત ત્યાં જે મતદારો હતા તેઓ પણ ગેનીબેન ઠાકોરના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ત્યારે હવે geniben thakor છે તે banaskanthaના સાંસદ બની ગયા છે અને હવે વાવ બેઠક છે તે ખાલી પડી છે અને તેને જ લઈને હવે અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. આગામી દિવસોમાં ઇલેક્શન કમિશન દ્વારા વાવ બેઠકને લઈને પેટા ચૂંટણી પણ જાહેર કરવામાં આવી શકે છે, પરંતુ તે પહેલાં કોંગ્રેસે અહીંયા એડીચોટીનો જોર લગાવવાની શરૂઆત કરી દીધી છે, તૈયારીઓ આદરી દીધી છે. ત્યારે હવે વાવ બેઠક ઉપર gulabsinh rajput અને thakarsi rabari તે બંનેમાંથી કોઈ એક નેતાને ટિકિટ મળી શકે છે, તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને આ વચ્ચે ગેનીબેન ઠાકોરનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા જે નિર્ણય લેવામાં આવશે તે નિર્ણય તેમણે કહ્યું શિરોમાન્ય રહેશે, તે કોઈ પણ પ્રકારે કોઈની પણ ભલામણ નહીં કરે. જો કોંગ્રેસ પાર્ટીને જે ઉમેદવાર સક્ષમ લાગશે અને વાવ વિધાનસભા બેઠક જીતવા માટે જે કાબિલિયત ધરાવતો હશે તેને ટિકિટ આપવામાં આવશે, તે પ્રકારનું નિવેદન તેમણે પોતે જાહેર મંચથી આપ્યું. પહેલાં તો શું કહી રહ્યા છે geniben thakor તે સાંભળી લો.
અધિકાર છે અને મામેરું જમાડવું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલિકા છે. એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું. કોંગ્રેસ પાર્ટી મોવડી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને સાડા ત્રણ વર્ષ માટે ધારાસભ્ય ચૂંટજો તો હું મામેરું જમાડવા ગઈ હતી અને તમે મને ઓઢામણી પહેરામણી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ. બાપુ, મારું બેટું સૌથી અઘરામાં અઘરામાં આમ તો મોવડી મંડળને અમે ઘણી વખત કહેતા હોય કે અરે ટિકિટ ઉત્તર જાહેર કરતા નથી. મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરવી, ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવો છે એટલો અઘરો છે. મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે.
કે આપણે બીજા પાસે કહીએ તમે જાહેર કરો જાહેર કરો, પણ જો આટલું છે તો કરો ને. સર્વાનુમતે એક નામ નક્કી કરીને મને કે બાપુ કે આપો, તમે કહેતા હતા ને કે જાહેર કરો જાહેર કરો, તો તમે આ એકનું ના કરી કહેતા હોય આટલું ના કરી કહેતા હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા? એટલે ખરેખર જે આ ટિકિટની ઓથોરિટી છે એમને તો હું અભિનંદન આપું છું અને હું ધરણીધર ભગવાનને, મા નડેશ્વરીને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધા હરખા છે, જે ટિકિટ માગે એને હું એકેયને તમારી પાસે ભલામણ નહીં કરું. લોકોનો અભિપ્રાય લેજો અને મોવડી મંડળ તમે જેને ટિકિટ આપો એના માટે હું આકાશ પાતાળ એ કરીશ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. કારણ કે મારા નથી નિર્ણય લેવાય એવું નથી બાપુ. અને વડીલ ઓલા વકીલની ભાષામાં કહું કે બગાડેલો કેસ સુધારે એને વકીલ કહેવાય, પણ કેસ બગડવા જ ના દે એને વડીલ કહેવાય. એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો. આપ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગૌશાળાના સંચાલકોને પણ સ્વાગત કરવા માટે આવ્યા છે. મારે વરસાદ પણ ચાલુ થયો છે એટલે વિશેષ ટાઈમ ના લેતા જે હોન્ડા રેલી લઈને મોટી મોટી સંખ્યામાં યુવાનો ત્રણેય તાલુકામાંથી આવ્યા છે, એમનો પણ હું એક બેન તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌનો આભાર માનું છું. ગામડે ગામડાના તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાનું છે, પણ ટૂંક સમયમાં આવશું. જે નાના મોટા પ્રશ્નો લોકસભાના હોય, વિધાનસભાના હોય અને જે ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવાના હોય, જે માગણીઓ આવશે એ પ્રમાણે એટલા સુધી અવાજ પકડવાનું કામ કરીશું. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખૂબ ખૂબ આભાર આ બેનશ્રીનો. અહીં ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતાશ્રી.
આ હતા બનાસના બેન geniben thakor, જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે હવે ચર્ચામાં જોવા મળી રહ્યા છે. અલગ અલગ પ્રશ્નોને લઈને તેઓ સવાલો પણ સદનમાં પૂછતા જોવા મળે છે અને તેમણે જે પોતાના મત વિસ્તારમાં એક કાર્યક્રમ રાખ્યો હતો અને કાર્યક્રમ દરમિયાન જ્યારે વાવ વિધાનસભા ચૂંટણીમાં કઈ રીતનો માહોલ રહેવાનો છે, કોને ઉમેદવાર તરીકે ઊભા રાખવાના છે તે ચર્ચાઓ ચાલી રહી હતી. તેમણે પોતાનું સ્ટેન્ડ સ્પષ્ટ કર્યું છે અને સાથે જ ગુજરાત હાઈકમાન્ડને પણ આ મામલે તેમણે વાત કહી છે. ત્યારે આ પ્રસંગમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત હતા. કોંગ્રેસના વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડા પણ ઉપસ્થિત હતા, સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ત્યારે તે સમયે હાજર હતા. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં કેવા રાજકીય સોગટા ગોઠવાય છે અને કોને વાવ બેઠક પરથી ટિકિટ મળે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.